કાયદો દેવ કચેરી થયેલ છે. મહેરબાની કરી નકળંગ ભગવાનની સાક્ષીએ સતંતર ગોમનો કાયદો છે ને પાળજો.
એમાં ઊંચી કરાવી હતી કરે કેટલા.
એટલે બીજે સ્વતંત્ર બંધ છે અને આજથી પણ બંધ. દરેકે ભાઈ અમે ઓગળી ઊંચી કરો કે મુદ્દો છે. કોઈ મુદ્દો નવો મેળવો હોય તો એ મુદ્દો આપણે ગોમ જઈને મેળી શકો. દેહડા મુંડડા સદંતર બે ગોમ આજ હોય છે. અને કોઈ બીજો મુદ્દો વચમાં મેળવો હોય તો આપણે મેળા મારા આ જે આપણે મુદ્દા મેળા છે એમાં દેવ કચેરી નકળંગ ભગવાનની સાક્ષીએ દરેક દરેક પાલન કરજો. કોઈના ઘેર પાલન ના થાય એવું કટોકમાં ના પહોંચતું હોય તો ગોમ સુધી સંદેશો પહોંચાડજો. ગોમના વડીલો, ગોમના અમુક ધારો કે આપણા આ ગામમાં ખરેખર સોનાનો સૂરજ ઉગવાનો છે 110%, એમાં કોઈ મિનિટ આપણા નકળંગ ભગવાને આપણા વડીલોને, આપણા ગામને ખરેખર સદબુદ્ધિ આપે. આ ગામ મર્યાદા મોભો ધરાવતું આ ગામ છે. ખરેખર આપણે વડીલોથી એક સૂચન આવ્યું છે અને સૂચન ખરેખર આખા ગામને લાયક છે, લાગુ પડતું.
લાયક છે.
આપણા ગામની અંદર ધારો કે કોઈ મરણ પ્રસંગ બને, મરણ પ્રસંગ બને અને આ 100% પાળતો પાછા ગમે ના કે ગમે એટલો અમીર હોય, ગમે એટલો ધનવાન હોય, પણ આ કાયદો 100% પાળતો તો તમારી પાછલી પેઢી દરેકને ફાયદો થશે ને મજબૂત થશે. મરણ પ્રસંગે અફણ સદંતર પણ છેલ્લા દિવસે ખાલી રાખવાનું. છેલ્લો દિવસ જે દાડે મરણું હોય તે દિવસે જ અફણ. હવે ભાઈ એમાં તમારે જે લાવતા હોય પણ છેલ્લા દિવસે જ આ 100% કાયદો પાળજો. આપણે ધારો કે 5 દાડા 7 દાડા રહે એમાં ઘણું બધું આખું પહોંચી જાય. છેલ્લા દિવસે ઓતરા દાડે બિલકુલ નહીં. તારે તો આપણે મોકલી વાત. ભાઈ, વડીલોની સૂચના, એક મહત્વનો નિર્ણય બીજો પણ છે. લગ્ન પ્રસંગે કોઈ પણ કદાચ છે ને અમુક રાજી થઈને લાવવું લાયકે છે, બાકીને કોઈને એવી બોજછોડ કે એવું પ્રેશર નથી કે દરેકને લાવવું. અને બાપુ એમાં ઈ ધારો કે ઈ લાવો, પેલું લાવો, ઈ કીધું ઈ જેને એમાં જે યથાશક્તિ પ્રમાણે ઈ કરી કે છે અને મહેમાનો આવતા હોય એટલે ઈ દાડે. બાપુ, કહેવાનું તો ગમ છે, આજ તો નકળંગ ભગવાન ખૂબ રાજી છે. આપણે જે દીકરીને આપવા માટે પણ, દીકરીને આપો એટલું ઓછું છે, પણ એ મર્યાદામાં જે આપણે લઈને જવાનું, જે આ માપ કર્યું છે એટલું જ માપ બાપુ. પછી આ 10 ગ્રામ સોનું, 10 ગ્રામ સોનું અને 250 ગ્રામ ચાંદી આપણે દીકરીને લગ્ન પ્રસંગે આટલું જ આપવાનું આપણે માપ કરો. પછી તમે તાર દીકરીને હોને મઢો તો છૂટી ગઈ પાછળથી. હોય. અને આપણે બીજું આપણે સૂચન છે, આપણે મોમેરું લઈને જઈએ પણ એક આપણી પ્રથા છે, વાળવાની પ્રથા. દાડે તમે હોદના આપણે વાળવાની પ્રથા છે, એ વાળવાની કોઈ સદંતર પ્રથા બંધ. કોઈએ હોદના રોટલા ખાવા તો દીકરીના ઘેર ખોટો ખર્ચો કરાવવા રહેવું નહીં. એ ખર્ચો ઓછો નહીં, પણ 50,000 રૂપિયા ખર્ચો હોદનો થાય. એટલે સદંતર બંધ. આપણે દીકરીના જે મોમેરામાં સ્ટીલ સદંતર બંધ. આપણે એને તોબાનું કે પિત્તળનું જે વાહન આવતું હોય એ લેતા આવું, સ્ટીલ સદંતર બંધ. રાજુભાઈ, આ આખા આજે અમુક મુદ્દાથી આપણે ગોમડે પાળવું, ધારો કે સ્ટીલ આપવાનું બંધ તો બંધ. સ્ટીલ બિલકુલ એ કોઈ ધારો કે એના ઘરમાં ના હમાતું હોય એટલું બધું કોઈ કોમમાં આવતું નથી, ખાલી રહોડા સબત કોમમાં આવે છે. અને એક એક ડાલું ભરીને વાહણો ઘરમાં ખર્ચેલા પડ્યા હોય છે, એટલે કોમ આવતું નથી. ખોટા વેપારીઓ ધરપડો નહીં. અને આ પિત્તળનું વાહન ધારો પેડું જે આવતું હોય એટલું જ આપવું.
હા, એ તમારા પાર્ટીનો અમે નહીં કહેતા, અમે અમારી પાર્ટી બોલે છે. ગત્તુ અમે લાવશે નહીં આ તમે.
ભાઈ, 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 welcome. Welcome. ભાઈ, પિત્તળની પાર્ટી એવું છે. વાપરજો ભાઈ. બોલો, બોલો, ભગવાન.
મહેમાન માટે
હવે ભાઈ, આપણે જે વડીલોની એક સૂચના છે, આપણે ધારો કે આ કોઠાની અંદર આ બે ચાર ગામ આપણને ધારો કે જે આપણો સાયમ છે, જે હાટેથી હાટું છે, ઈ રે તો ગામની અને એની આપણી આબરૂ રે. આ પણ એની એક સૂચના છે, તો આ દરેકે અમલમાં લેજો. અને આ વડીલો કી ચિંતા તો જે ધારો કે આ બે ગામ છે, અમુક થી બે ગામ ઈ ધારો કે આપણે આડા આડો આપણે તો અહીંયા મોરે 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 એરા છે જ, તો એમને સદંતર દીકરી ના આવી, પણ સદંતર કોમ કે છે બંધ.
આ કહેવાનું શું આવે છે? આપણી તો લાવાઈ કોઠામાં છે.
હા, એ બધું થાય. ભાઈ, આ ગોમને કહેવાય ને વડીલોને કહેવાય, કીધું છે, હાટા વગર હગું કોઠામાં કોઈએ કરવું નહીં.
એ મહત્વનો મુદ્દો.
આખા ગોમને ચારે વારે.
આ એ મહત્વનો મુદ્દો કીધો.
એ તમે આવતા હોય ખબર રાખજો.
ના, એ ભરમમાં વાત છે.
આવતા હોય તો ખબર રાખજો.
એ ભરમમાં વાત છે. હા ભાઈ, ભરમમાં વાત છે, મર્યાદામાં વાત છે.
નકળંગની દવાઈ છે.
ઓમતીબા, તમે ઊભા થઈ જાઓ. ના, ના, એ વાત મુદ્દાની છે.
હા, નકળંગ ભગવાનની જય.
એ વાત મુદ્દાની છે, એ વાત લઈને આવો.
બોલો નકળંગ ભગવાનની જય. આજે આ મુદ્દા આપણે ગોમ વાળે જુઓ, રાઠોડ પરિવાર આપણો બેઠા, આપણો બેઠા. આપણે બધા દરેક સમાજના આપણી વંશ. હવે આ જે મુદ્દા કીધા એમાં તમે જો કોઈ ચૂકો તો પછી નકળંગ ભગવાન.
વાહ, વાહ, વાહ.
તમે આ મુદ્દા બધા પાળો. કીધું મારે આટલું જ કહેવું.
તમારે
આ મુદ્દા
એના અંદર આવો તમે બતાવો. કાકા, છોકરા પીડી કે કુંભારાને લાવો, કુંભારાને લાવો.